પણ શું થયું એ તો કે.
દી આખો ચોરના માથાની જેમ ઈ દીનાનાથના રામની હારે રખડે છે, પ્રેમના ગીતડા ગાય છે.
પણ બેઉ નાનપણથી મોટા થયા છે, બેઉના મન મળી ગયા છે.
પણ એ મન મેળને કોઈ મર્યાદા તો હોવી જોઈએ ને બેન. જુવાનીના કેફમાં બેઉ જણા ક્યાંક ન કરવાનું કરી બેઠા તો તારી રાજલ ક્યાંયની નહીં રે. ખાટી છાશને ઉકરડે ફેંકવાનો વારો આવશે.
નાના હો, રામ સારો છોકરો છે, હોશિયાર છે, ગુણી છે, પાછું સારું કમાય છે. આવો જમાઈ તો ભાગ્યશાળીને જ.
તો વગાડ વાજા પરણાવ રાજલને ઈ રામ હારે. ભલે ને લોકો આંગળીઓ ચીંધે, ન બોલવાનું બોલે, ભલે ને ના જા તારા ઘરનું પાણી પણ હરામ કરે.
પણ આવું શા માટે થાય ભાઈ?
શા માટે ન થાય? સૌ કોઈ જાણે છે કે રામ દીનાનાથનો દીકરો નથી,
હા ભાઈ, પણ
પણ કોઈ નથી જાણતું કે રામનું કુળ કયું છે. એ ખાનદાન કુટુંબનો દીકરો છે કે કોકના બાપની પેદા.
હા, એ સાચું.
આમે દીનાનાથનું ખોરડું આપણી બરાબરીનું નથી, અને આપણી રાજલમાં એવી તો વળી કઈ એક છે કે એનો હથેવારો એ હરામી હારે કરવો પડે. એના કરતા તો એનું ગળું દબાવીને મારી નાખવી સારી.
ભાઈ,
મારું કહ્યું માન, રાજલ માટે કોઈ બરાબરીનું ઘર ગોત. આપણી નાતમાં મરતિયાનો ક્યાં દુકાળ પડ્યો છે? અરે એને માટે મરતિયો ગોતવાનું પુણ્યનું કામ હું કરીશ, પણ જો તારી મરજી હોય.
મારી મરજી? ભાઈ, તું રાજલનો મામો છે, તું કઈ થોડો ને બુરું વાંચવાનો છે. તને ઠીક લાગે એમ કર.
ઠીક ત્યારે દીનાનાથ, મને રજા આપો અને 2-4 દિવસોમાં સંદેશો પહોંચાડી દેજો, કા રૂબરૂ આવીને મળી જજો, જેથી રામજી પટેલને આગળ શું કરવું એની સમજ પડે. લ્યો, રામ રામ.
શું વાત છે બાપુ?
દીકરા, મારી આંખ આડે છવાયેલી વાલપને લીધે હું રૂપાની પાસે નિરખી ન શક્યો. એ હવે પરણવા લાયક થઈ ગઈ છે એનોય મને ખ્યાલ ન રહ્યો.
તો ધર્મના કામમાં ઢીલ શી બાપુ? આપણે ઘડિયા લગન લઈને અવસર ઉકેલી નાખીએ.
અરે દીકરા, તું ધારે છે એટલી આ વાત સહેલ નથી. રૂપાની માં વર્ષો પહેલા એનું સગપણ કરતી ગઈ હતી ને હવે એના સાસરિયા નીલુડા જઈને વસ્યા છે ને દોમ દોમ સાહેબી ભોગવી રહ્યા છે.
એમાં મૂંઝાવ છો શું બાપુ? ઈ જો મોટા માણસ થઈ ગયા હોય તો આપણા મને કઈ નાના નથી. અને અરે સમય બદલાતા કઈ નાતો થોડો બદલાય છે.
અરે દીકરા, પૈસાનો પગરવ થતા નીતિ અને નાતો બંને બદલાઈ જાય છે.
છતાંય આપણાથી હાથ જોડીને બેઠા તો નહીં રહેવાય ને. હું એ તમારા ભેળો રામજી પટેલને હાલીશ. હા, શું થયું મારી બેનાને?
કઈ નહીં.
કઈ નહીં. ક્યો? હા, આંખમાંથી આવડા તો વ્યા જાય છે. હા,
એ તો ધુમાડો ગયો ને આંખમાં.
ધુમાડો ધુમાડો ગયો. હા,
ભાઈ, એ તો બાપુના હૈયાની વેદના મારાથી ન જીરવાણી. આપણે રહ્યા ગરીબ ને મારા સાસરિયાનું ખોરડું ખમતી ભર થયું છે. એ જો થયેલું નાતું તોડશે તો એ બાપુથી નહીં જીરવાય ને મારા કારણે બાપુ.
અરે ગાંડી, હા, તું નાહક જીવ બાળે છે. અરે તારામાં કઈ એબ છે? મારી બેનમાં કઈ ખોડખા પણ છે? અરે તારા જેવી સુશીલ કન્યાને તો પોતાના ઘરની લક્ષ્મી બનાવવાના કોડ કોને ન હોય? એ લોકો પાસે લાખ હીરા મોતી કેમ નથી, પણ એમના ઘરની સાચી શોભા તો તું છો, તું.
અર્જણના બાપુ, પેલો કંગાળ કઠિયારો અહીં આવી રહ્યો છે. વ્યવહારની વાત મારા પર છોડી દેજો, એટલે ટાઢે પાણીએ ખસ ટળી જાય.
પણ આપણે રામજીભાઈ,
ચાલો.
રામજીભાઈ, રામજીભાઈ, મારા ભેરુ.
કોણ છો તમે? શું કામ છે તમારે?
અરે મને ના ઓળખ્યો? હું દીનાનાથ, રૂપાનો પિતા. વાઘેરના જંગલમાં આપણે હારે કામ કરતા હતા અને ત્યાં આપણે મારી રૂપા અને તમારા અર્જણના સગપણના ગોળ ધાણા ખાતા.
ઠીક છે, ઠીક છે દીનાનાથ, પણ હવે સમય બદલાયો છે. આજે સમય મને સલામો ભરે છે. તમારે જે કાંઈ કેવું હોય એ ત્યાં જ ઉભા રહીને કહો.
હા,
માફ કરજો રામજીભાઈ, કરજવાનને અક્કલ હોય નહીં. હું તો મારી હેસિયત ભૂલી ગયો હતો. હું એક હોશિયારા પિતા તરીકેની ફરજ બજાવવા અરજ લઈને આવ્યો છું.
તો ઝટ બોલી નાખો, શું છે તમારી અરજ?
મારી દીકરીના લગ્ન ક્યારે લઉં બાપલા?
જો દીનાનાથ,
એ જવાબ તમને મળે એ પેલા વ્યવહારની વાત તમારે મારી સાથે સમજવી પડશે. બોલો, કરિયાવરમાં શું દેશો?
મારા ગજા સંપત હંધુઈ દઈશ.
તમારા ગજા સંપત નહીં, પણ કરિયાવર તમારે અમારા મોભા પ્રમાણે દેવું પડશે.
રામજીભાઈ, મારા ભેરુ, રામજીભાઈ, કબૂલ કરું છું કે આજે સમય તમને સલામ ભરી રહ્યો છે, પણ વિશ્વાસ રાખજો, મારી એકની એક દીકરીને સુખી કરવા હું જાત વેચીને હંધું કરી છૂટીશ.
જાત વેચવાથી કઈ નહીં વળે. જુઓ, હું તમને પેટ છૂટી વાત કરી દઉં છું કે કરિયાવરમાં તમારે 10 તોલા સોનું ને 25 પટોળા મને, 10 તોલા સોનું ને 25 પટોળા મારી દીકરી રેવાની, ને તમારી દીકરીને તો તમે બબડું આપશો જ, તે ઉપરાંત ઠામ વાસણ જુદા. બોલો, છે કબૂલ?
હું શું બોલું વેવાણ, તમે તો નરસિંહ મહેતા કરતા મારી વધુ આકરી કસોટી કરી રહ્યા છો.
ઠીક છે, જો તમને એમ જ લાગતું હોય તો સગપણ તોડી નાખો.
ભાઈ, એ તો બાપુના હૈયાની વેદના મારાથી ન જીરવાણી. આપણે રહ્યા ગરીબ ને મારા સાસરિયાનું ખોરડું ખામતી ઘર થયું છે. એ જો થયેલું નાતું તોડશે તો એ બાપુથી નહીં જીરવાય.
રામ, તું બહાદુર છે, હિંમતવાન છે અને એવા જ માણસ માથે લક્ષ્મી રીઝે છે. અને જ્યારે તને લક્ષ્મી રીઝવવાનું મન થાય ને તો મને મળજે.
બાપુ, બાપુ, તમે ચિંતા ન કરો, આ સપન નહીં તૂટે.
પણ દીકરા,
મારી બહેનનું સપન નહીં તૂટે બાપુ. તમે માગ્યો છે એથી અદકો કરિયાવર અમે કરશું.
કોણ તું?
હું તો ઘણો નાનો માણસ છું વેવાણ, પણ જેણે કુંવરબાઈનું મામેરું પૂર્યું હતું, જેણે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી, ઈ મારો ભગવાન મારી બહેનના લગ્ન એ પાર પાડશે.
તો જે દી ત્રેવડ થાય તે દી લગ્નની તિથિ નક્કી કરીને અમને કેવડાવજો.
પાયે લાગુ બાપુ.
આવ રામ, આવ. રામ, આજે અચાનક આવવાનું કેમ થયું?
બાપુ, તે દી આપે નહોતું કીધું કે જો મારે માલદાર થવું હોય તો આપને મળવું? એટલે
<laughs> અચાનક તને માલદાર થવાનું ક્યાંથી સૂઝ્યું?
ના બાપુ, મારે માલદાર થવું નથી. મને તો જે દાળ રોટલો મળે એમાં હું ખુશ છું. પણ એક ધર્મ સંકટ આવી પડ્યું છે. મારી બહેનના લગ્ન લેવાના છે ને અમે રહ્યા ગરીબ માણા બાપુ, અને વેવાઈ ખૂબ પૈસાદાર છે. એના મોભા પ્રમાણે જો કરિયાવર ન કરીએ તો થયેલ સંબંધ ફોક થશે અને અમારા જીવ તો ઝેર થઈ જશે. એટલે બાપુ,
તો એમાં મૂંઝાય છે શા માટે? રામ, જરૂરિયાત માણસને મૂંઝવી નાખે છે અને તનથી ને મનથી કાયર કરી નાખે છે. જ્યારે તું તો બહાદુર છે, તારા કાણાના કવચથી હું વાકેફ છું. અરે સાંગળીની ઝડપની તોલે આવે એવો આખા પંથકમાં એકેય નથી. બોલ, કેટલા રૂપિયાની જરૂર છે?
હવે શું કહું બાપુ, ઓછામાં ઓછા 50,000 તો જોશે છે.
50,000? રકમ તો ઘણી મોટી છે રામ, પણ જો તું મારું કામ કરે તો તારી ચિંતા એ મારી ચિંતા. બોલ.
જીવના જોખમે પણ આપનું કામ કરીશ બાપુ, હુકમ કરો.
જો રામ, આપણી નજીકના રણની સામે એક ટોળકી મેં સાધી છે. તારે રાતોરાત ત્યાં પૈસા પહોંચાડવાના છે અને બદલામાં સોનું લઈને અહીં આવવાનું છે. મને વિશ્વાસ છે કે તારા જેટલું ઝડપથી આ કામ બીજો કોઈ નહીં કરી શકે.
દાણચોરી, ના ના, આ તો બિલકુલ ન કહેવાય.
<laughs> ઓછી મહેનતે વધારે પૈસા મેળવવા હોય તો આવા જોખમી કામો કરવા જ પડે છે. અરે ગાંડા, આ પણ એક પ્રકારનો ધંધો જ છે અને ધંધામાં તો અનીતિનો આશરો લેવો જ પડે છે.
પણ આ તો પાપ કહેવાય.
પાપ અને પુણ્યના ચક્કરમાં જો તું ફસાઈશ તો તારી બહેનના અરમાન અધૂરા રહી જશે. તારી બહેનનું કોડ ભર્યું જીવન ધૂળ ધાણી થઈ જશે. તું ધર્મ ચૂકીશ અને સમાજમાં તારે નીચે જોવાનો વખત આવશે. જો રામ, તારું હૃદય ના પાડતું હોય તો ભલે, જેવી તારી મરજી.
કામ ક્યાંથી શરૂ કરવાનું છે?
શાબાશ મારા હાવજ, શાબાશ. આજ રાતથી સાંઠણી અને બંદૂકની વ્યવસ્થા હું કરી આપીશ. સંકેત છે કાળીનો બાદશાહ અને લાલનો ગુલામ.
કાળીનો બાદશાહ, લાલનો ગુલામ.
સંકેત.
કાળીનો બાદશાહ. સંકેત.
લાલનો ગુલામ, માલ લાવ.
એક હાથથી લો, બીજા હાથથી આપો.
એમ તો લે. જુવાન, આ ધંધામાં તું સાવ નવો લાગે છે.
કામ સાથે કામ.
અને પો ફાડતા પેલા રણની પેલે પાર નહીં પહોંચે તો પકડાઈ જઈશ.
તમે ફિકર ના કરો સોદાગર, મને મારી પદમણી શાન માથે પૂરો ભરોસો છે.
એમ.
બાપુ, હવે તો હદ થાય છે. જે કામ રામ કરી શકે છે એ હું પણ કરી શકું છું, છતાંય તમે કામ રામને સોંપો છો.
શેરસિંહ, તારામાં હિંમત છે પણ હિકમત નથી. બળ છે પણ બુદ્ધિ નથી.
બાપુ,
અને રામમાં ઉપરાંત એક વિશિષ્ટ ગુણ પણ છે દીકરા, અને એ છે એની પ્રમાણિકતા. અને આપણા બે નંબરના ધંધામાં પ્રમાણિક માણસોની વધારે જરૂર હોય છે.
બાપુ, પૈસા દેખીને તો મુનિવર પણ ચડે. રામ પ્રત્યેના વધુ પડતા વિશ્વાસને કારણે તમને એના ગુણ જ દેખાય છે, અવગુણ નહીં. તમે નહીં માનો, પણ મને ખાતરી છે કે રામ તમને એક દિવસ દગો દેશે, પૈસા લઈને વહેતો થઈ જશે. ત્યારે તમે પોલીસ ફરિયાદ પણ નહીં કરી શકો. કોઠીમાં મોં ઘાલીને રોવાનો વારો આવશે, રોવાનો.
સાચા ખોટાના પારખા તો સમય જ કરાવશે શેરસિંહ.
તું કે છે એમ, જો રામ મારી સાથે દગો રમશે તો ઘડીના છઠ્ઠા ભાગમાં ફૂંકી નાખતા હું વિચાર નહીં કરું, સમજો?
રામ રામ ઠાકોર.
રામ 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 રામ. આવો રામ. સિંહ કે શિયાળ? વાહ વાહ, શાબાશ. શેરસિંહ, લઈ લે.
જીવને હથેલીમાં લઈને કામ કરનારને વળતર પણ હથેલીમાં જ મળવું જોઈએ દરબાર.
હે? ઓ, પણ રામ, જે નમે એ સૌને ગમે. લે આ તારું વળતર. શાબાશ રામ, શાબાશ. આ મને ગમ્યું. રામ, તું જાણે છે આ બેગમાં શું છે?
હા, 3 લાખનું સોનું.
જોયું? જો તું લઈને ભાગી ગયો હોત તો તારા જીવતર આખાનું દળ દળ ફીટી જાત.
પણ જીવતરમાં એવો ડાઘ લાગી જાત જે સાત ભવે ન પોસાત. દરબાર, વિશ્વાસઘાત ને ખોટલાઈ તો ઈ કરે જેના લોહીમાં ફેર હોય.
તારા વિચારોને હું બિરદાવું છું રામ. તારા જેવા પ્રમાણિક માણસો માટે દુનિયામાં કામની કોઈ કમી નથી. પાછો 2-3 દિવસ પછી મને મળજે.
હવે ઠાકોર, આવજો.
આવજો. આપણા ધંધામાં જીવનું જોખમ ખેડી અને કામ કરનારા આવા પ્રમાણિક અને વફાદાર માણસોની જરૂર હોય છે શેરસિંહ.
બાપુ, પ્રામાણિક તો કૂતરાઓ પણ હોય છે, પણ તેમના ગળામાં કઈ સોનાની ઘંટડી નથી બંધાતી.
તે શી રીતે જાણી?
મેં તને મોડી રાતે પાછો ફરતા જોયો હતો. બોલ, કઈ સમીરને મળવા ગયો હતો?
હા રાજલ, અટાણે તો માત્ર એટલું જ કહી શકીશ કે બાપુનું મારા માથે જે કરજ છે એ ઉતારવાની પહેલી ફરજ બજાવવા ગયો હતો. રાજલ, શંકાની સાંકળથી સંસારમાં પ્રેમીઓ બાંધ્યા બંધાતા નથી. એના માટે વિશ્વાસ જોઈએ. તને મારામાં વિશ્વાસ નથી.
વિશ્વાસ? રામ, વિશ્વાસ જેટલો મારા શ્વાસમાં નથી એટલો તારામાં છે.
શાબાશ રામ, શાબાશ. મેં આજ સુધી સોંપેલા બધા જ કામમાં જોખમ હતું, પણ તે એ બધા જ કામ સહેલાઈથી પાર પાડ્યા છે. લે લે આ તારું ઇનામ.
દરબાર, તમે તો જાણો છો કે આ જોખમ મેં ધનની લાલચ માટે ખેડ્યું નથી, પરંતુ મારી બહેનના લગ્ન માટે ખેડ્યું છે. આ રકમમાંથી હું મા માગ્યો કરિયાવર આપી વેવાયનું મોઢું બંધ કરી દઈશ અને મારી બહેનના લગ્ન ખૂબ ધૂમધામ.
ભાઈ, મારા વીરા, દ્રૌપદીને જેમ કૃષ્ણ જેવો ભાઈ મળ્યો હતો એવો જ ભાઈ મને તું મળ્યો છે. તે મારા માટે ઘણું કર્યું છે ભાઈ. વીરા, ભેળા મોટા થયા છીએ, મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજે ભાઈ.
બેન, એવું ન બોલ. કિશન તો ભગવાન હતા, હું તો કાળા માથાનો માનવી છું. અને એક માનવી પોતાની બહેન માટે જે કંઈ કરે એ હું કરવા માટે મથ્યો છું. એમાં પાર શાનો બેન? સાસરીએ જઈ અને સુખમાં આ ભાઈને ભૂલી ન જતી બેન, ભૂલી ન જતી અમને. સુખી થા, સુખી થા.
બાપુ, હું જાઉં છું, તમારી તબિયતની કાળજી રાખજો.
દીકરા, તબિયતની કાળજી લેશે મારો રામદેવ પીર. જો નમાઈ દીકરીને હું શું શિખામણ આપું? દીવાને કેવું નથી પડતું કે જ્યાં જાય ત્યાં જ્વાળા પાથરે.
જા દીકરી.